કેમ છો મિત્રો, મજામાં? તો મજા મારે છે. તો ફરી એકવાર નવા વીડિયો તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે જો પાછા આપણે આવી ગયું છે વાડીએ. હવે છે ને કપાસ છે ને આપણે તવડી ગયો છે. જો આ બધો છે ને સરસ મજાનો ભાઈ કપાસ છે, એ તવડી ગયો છે બધો. જુઓ, વીણવા માટે આવી ગયા છે. આપણે કંઈ વીણતા નતા, આપણે કારખાને ગયેલા ગયેલા હતા. તો હું છે આ બધો ભેગો કરવાનો છે ને એટલા માટે આપણે વાડી આવ્યા છીએ. તો આપણે આટો મારીએ છીએ. જો કપા બધો તવડાઈ ગયો છે ભાઈ, અને બગડી ગયો છે વરસાદના લીધે. આ પૌધા બધા છે ને બગડી ગયેલા છે. અને છે ને વીણવાનું ચાલુ કરી દીધું છે ધીમે ધીમે. આ થોડા ઘણા મજૂર નાખ્યા હતા. જો આ રીતનો બધો કપા થઈ ગયો, આ બગડી ગયો. આ બધો છે ને બગડી ગયેલો છે. આ વરસાદ આવી જાય ને એટલે આ બધો બગડી ગયેલો છે અને આ સુકાઈ ગયો છે. ઝીંડવા જુઓ, આ આખા ભરસક છે બધા. ઝીંડવા તો બરોબર મસ્તીના બધામાં આવેલા છે. મતલબમાં વરસાદના લીધે આપણો કપાસ છે ને થોડોક બગડી ગયો છે પોદા. એટલે કાંઈ વાંધો નથી. આ બધો છે ને જો બગડી ગયેલો છે આ બધો. આ બધી પેસ્યું છે ને મતલબમાં તડકો ન આવે, એક ધારો વરસાદ પડ્યો છે કે નહીં એટલે બધો થોડો થોડો છે ને ઓલો થઈ ગયો છે, બગડી ગયો છે. એ તમને બધાને બતાવવું છે કે વિડીયોમાં જજો ઠેઠ સુધી. આપણો છે ને બીજો કપાસ છે. આમાં જો હું બતાવાય નહીં, એવડો મોટો મોટો થઈ ગયો છે. ઓલા કરતાં કપાસ મસ્તીનો છે, પણ આમાં હજી છે ને તવડ્યો છે. જો આ થોડો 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 થોડા તવડેલા છે, ઓલામાં બધા જ તવડી ગયેલો છે. આ કપાસમાં તો બહુ મોટો મોટો છે, મારી કરતાં મોટો છે. મંદિર હેલો હતો ને તો બતાવે ને એવડો મોટો કપાસ આ થઈ ગયેલો છે. અને આમાં બગડી ગયો છે કોક કોક ઠેકાણા. તો આ બધો બગડી ગયો. આ બધા આખા છોડવા છે ને બધા સુકાઈ ગયેલા છે. બાકી ઓઇલ પર જો બધો લીલો સમજ છે. અને ઓઇલ પર જો બસ સરસ મજાનો જો એવું છે બધું આમાં. આની પર તો નથી વાંધો હવે. આ બધો તો મારી કરતાં મોટો બધો છે. આ બધો મારી કરતાં મોટો, ઓલામાં વધારે પૂરતો છે ને બગડી ગયો છે. ને આ બધો તો આમ લીલો સમ હજી ઊભો છે ને આમાં પાણી આપણે ચાલુ છે પાવાનું. ઓલામાં ડીપથી આપણે ચાલુ કરીએ, પણ એમાં છે ને મતલબમાં બગડી ગયો છે, કારણ કે એક જ ધારો વરસાદ પડ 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 કર્યો ને કાંઈ દેશે જ ન હોય વરસાદે, એટલે છે ને બગડી ગયો. બધાને એમ જ થયું છે. તો ચાલો આપણે જઈ કપા નાખી દેવી ઓવડીમાં, કારણ કે આપણે ઘરે નથી લઈ જવાનું, કાલ લઈ જવાનું લગભગ થશે. તો આ આમાં છે ને હું હાલ્યો જાઉં છું, બતાતો નહીં હું. બહુ મોટો મોટો આમાં કપાસ થઈ ગયેલો છે. આ બધો આપણો જ કપાસ છે આની પાસે, અને ઓઇલ પાસે એ આપણો છે. પાંચ વીઘાનો એની પાસે અને પાંચેક વીઘાનો આની પાસે અને પાંચ વીઘાનો આપણો ઓલી વાળી તલ ને એવું બધું હતું. તો આ બધો કપાસ છે મસ્તીનો. હાલ્યા જઈએ ધીમે ધીમે આપણે. ચાલો મિત્રો, તો આજનો આપણો બીજો દિવસ થઈ ગયો છે ને બીજો દિવસ પણ આપણે આજ વાડીએ જ આવ્યા છીએ, કારણ કે આપણા વણમાં છે ને હવે પાણી ચાલુ કરવાનું છે, એટલા માટે છે ને ધોરિયા જેવું આપણે રિપેરિંગ કરવા આવી ગયા છીએ. સવારમાં પાણી એવું વાવવાનું છે, એટલા માટે ધોરિયા છે ને વરસાદના લીધે જે ઓલા વિખાઈ ગયા હતા ને એ હલકા કરવાના છે. તો ચાલો વીડિયો કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે છે ને કુએ આવી ગયા છીએ. કૂવો આખો ભર્યો જો માથે હાવ, એટલે હાવ નાવાની મજા આવે એવું છે. જો ચડાઈ જાય એવું છે એટલે વાંધો ન આવે, નવાઈ એવું છે મસ્તીનું. ટૂંકા મારો ને કાંઈ ન થાય, કેમ કે બધું ખુલ્લું. જો અત્યારમાં કૂવા બધા આખા ભર્યા હોય. એક આઈન પાછું જેમ કોમ તો વધ છે. આપણે અહીંથી પાણી પાવાનું છે, અહીંથી પાણી ચાલુ કરી દેવાનું છે. આમાં એક ઓવડી છે ભાઈ, સરસ મજાની. કૂવો માથે ભરેલો છે આખો. ચાલુ કરી દેવી. ત્યાં હેઠે ઉતરી જાય, એક દી થયા. હા, નીચે આવી જાય, હવામાં પાછા આવી એટલે પાછો આખો ભરાઈ જાય. તો ચાલો વીડિયો કન્ટિન્યુ બની દેજો. આપણે જઈએ, હું આવ્યો તો પાવડો લેવા, એટલે થોડુંક બતાવી દઉં તમને કૂવો ને એવું બધું. તો પાવડો લઈને જવાનું છે આપણે પણ. તો ચાલો ફટાફટ જઈએ, અને તડકો છે. આપણા મિત્રો છે ને ધોરીએ બોરીએ કરી ગયા છે બહાર અને જાય છે ઘર બાજુ. રસ્તે તો હાલ્યો જાઉં છું. એક ધોરિયો કર્યો છે, બે ધોરિયા આપણે બાકી રહી ગયા છે, ઘણા એ કરવાના બાકી છે, પણ આપણે એક ધોરિયો કરી નાખ્યો છે. તો કાલ પાણી ચાલુ કરી દેવું. અને આપણા વિડીયોના યાર બે ત્રણ દિવસ છે ભેગા થઈ ગયા છે. જો આ બધી તુર છે પાવ આવેલી, આમ વીસેક વીઘાની તુર કરેલી છે ભાઈ, તે તુર તુર જ છે. અને હું તો રસ્તે હાલ્યો જાઉં છું. આને પાન બધે તો કપાસ ને હશે. હું હાલ્યો જાઉં છું ધીમે ધીમે, થાકી ગયો છું પણ ધીમે ધીમે હાલીને તો રહું છું ઘરે, કારણ કે ગાડી નીચે એટલે હાલીને જાઉં છું. તો ધીમે ધીમે હાલ્યા જઈ. અને તુર જો મિત્રો, એક નંબર તુર ઊભી છે, કાંઈ ન ઘટે તુરમાં. હા, રસ્તે હાલ્યો જાઉં છું. અને આપણે વીડિયો બે ત્રણ દિવસના ભેગા થઈ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, જેમ ટાઈમ આવતો છે એમ ઉતરતો જાઉં છું. તો ચાલો આપણે અત્યારે જઈએ છીએ ઘરે અને મળીએ તમને બીજા વિડીયોમાં. અને વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો ચાલો, અને હવે આપણે વેકેશન પડી ગયું છે એટલે ક્યારેક ક્યારેક વીડિયો આવતા રહે, બે ત્રણ દી, ચાર દી, પાંચ દી, જેમ નવરાય મળે એમ. કારણ કે ખેતીમાંથી આપણને શું છે, નવરાય ન મળે, કારણ કે કપાસ ને એવું બધું અત્યારે વીણવાનું હોય એટલા માટે. તો કાંઈ નહીં, હાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી બધાને બાય બાય.